વીડિયો તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? ફરીથી આજે એક લોંગ વીડિયો આવી રહ્યો છે. લોંગ બોલે તો મોટો વીડિયો. તો આજે આપણે શીખવાના છે લાઈવ સબસ્ક્રાઈબર કેવી રીતના જોવા. તો ખોટી કાંઈ બકવાસ કરવી નથી. તો હાલો આપણે જોઈએ લાઈવ સબસ્ક્રાઈબર કેવી રીતના જોવા. Let's go. તો તમારે ક્રોમ બ્રાઉઝર ઉપર ટચ કરવાનું અને હોમ યુટ્યુબ પર ટચ કરવાનું. લોગિન થાય છે. હવે હવે તમારે થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું અને ડેસ્કટોપ સાઇટ પર ક્લિક કરવાનું, એટલે તમારું યુટ્યુબ ડેસ્કટોપ સાઇટમાં ઉપલબ્ધ થઈ જાય. હવે તમારી ચેનલ ઉપર તમારે ક્લિક કરવાનું અને લોગિન થવા દો. હવે તમારે યુટ્યુબ સ્ટુડિયો રહ્યો ને, એની ઉપર ટચ કરી રાખવાનું બે ત્રણ વાર. પછી ગ્રુપમાં નવા ટેબમાં ખોલો એમ એની ઉપર દબાવવાનું. પછી બીજું યુટ્યુબ દેખાય એની ઉપર દબાવવાનું. તમારે અહીંયા ટચ કરવાનું છે. તમારે હવે સી લાઈવ કાઉન્ટ ઉપર ટચ કરવાનું છે અને હવે તમારા સબસ્ક્રાઈબર જોવા મળશે તમને. એક સબસ્ક્રાઈબર વધશે તો અહીંયા આંકડો બદલતો જશે.